કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીથી મિત્રો. આજ તો બહુ ઠંડી લાગી ખોટો. હું અત્યારે ગાડી હાંકીને આવ્યો છે વાડીથી, વ્લોગ ચાલુ કરું કેમ કે લેટ થઈ ગયો, 9 વાગ્યા, મારે ઉઠાણું જ નહીં વહેલું આજ, કેમ કે ઠંડી તો એટલી છે. તમે બતાવું જો, ઓહો હો હો હો, બહુ ઠંડી છે. આમ જો ફરતે ફરતે નકરું ધુમ્મસ જ દેખાય છે, ધુમ્મસ જ. અત્યારે તો મોડું થોડોક વ્યો ગયો કે સવારમાં તો બહુ હતો. હું તો સૂતો તો ઘડી પાછો ગરી ગયો સુવા માટે, કેમ કે ઠંડી એટલી હતી. મમ્મી જગાવો ઓલા ગાય ગા તાપ જગાવો, તાપ
હા, 9 વાગે તાપ થઈ ગયો.
9 વાગે તાપ જગાવું. બહુ ઠંડી હોય છે ખોટું મિત્રો, હાથ ઠરી ગયા મારા. હું આ પી ગયો તા થોડો જગાવી દો ને ઘડીક તાપીએ મમ્મી એમ. હાલો આજ તો છે ને થોડો ઝીંડવાનો છે એટલે ફોલવાના છે, અને પછી મારે ચણામાં જો ચણામાં નીંદવા મળવાનું છે. આ 6 વીઘામાં ઓળબા હજી કે ઉગ્યા નથી, આ સાઈડ જ છે. કેટલા કોહરો છે તમે જોવો તો ખરા, જો હા હા હા, ઠંડી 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 સમજો. હે
તારે શું કામ કરવા?
આપણે મારે હજી વિડીયો એડિટિંગ કરવાનું છે, નીંદવાનું છે કે નીંદવાનું છે?
હા, તું ઓલા જીંડવા પોળા કરી નાખજે, રણે નહીં નાખજે. વિડીયો તું કહે ને હું નીંદવા જાઉં, પછી આવી જાય. હાલ
એવું કરું. હા હું
ઓલા જીંડવા ખપાઈ પોળા કરી નાખજે, રણે નહીં નાખી દેજે. તારો વિડીયો હબ આમ ઓલો આપણે કરીને આવી જાય.
<laughs> તાપવા નથી
9 વાગ્યા આમ કોઈક દેશમાં જઈ ગયો હોય તો કોઈક દાંત કાઢે.
<laughs> દે તો આવ દાંત કાઢે. હું છે ને તો ઝીણવા ફોલવા અત્યારે
હવે એ પોળા કરી નાખ ને.
ખા પોળા કરી નાખો. હાલો મિત્રો, હાલો રામ દાદા, આ દાદા જય માતાજી. કઈ બાજુ?
જય
જય જલારામ. હાલીને જાવ છો?
જલારામ દાદા, પગે લાગતા આવજો.
એ હાલીને જાવ છો? ઓ ક્યાંથી આવ્યા તમે? ભાવનગરથી. તો મિત્રો હાલીને જાય તો વીરપુર. કેટલા પબ્લિક હવાની કેટલી નીકળી છે પબ્લિક. હું આ બધા હાલીને ક્યાં જાય મમ્મી?
કેટલા માણસો જાત્રા.
એ તો વાત છે. જય જલારામ. હાલીને જાય છે મિત્રો. સારું સ્ટ્રગ હાલીને ઠેઠ વીરપુર, ભાવનગરથી વીરપુર, એ ગોંડલ પાસે ઓલ બાજુ આવ્યું વીરપુર, જલારામનું મંદિર, જલારામ બાપુનું મંદિર. બોલો અમે જો એક બે સા લીધા, ત્રીજો સા ઉપડ્યા છે નીંદવાનું.
જલારામ બાપુ બે કેરા લેવાના ભાઈ.
હા મમ્મી કે પૂછતો ક્યાં જાય છે, મેં તો વિડીયો ચાલુ કરી દઉં ઉપર પછી પૂછ.
એટલે તો આપણે દર્શન તો થયા.
હા અહીંથી નીકળ્યા ઘણા પબ્લિક હવાનામાં આવ્યા છે ને, ત્યાંના માણસો હાલીને જાય છે ભાવનગરથી વીરપુર. ચાલો 12:45 વાગી ગયો છે, 3 સા ને એક અડધો પોણા, હા 3:30, 3:30 સા લેવાના છે.
3:30.
મસ્ત બપોરા કરી લઈ આવી જા બપોરા કરવા. બપોરામાં તો હું મમ્મી છીએ આજ તો, કોઈ દાદા નથી, પપ્પા બહુ પછી આવે 3 વાગે.
કાલ તો ઓલા લુંગી ઓળી હોતા હતા.
કાલ તો લુંગી ઓઢી સુતા હતા ને ટોપી મને પાઘડી બાંધતા મસ્ત મજાની. 2 દિવસ પાછા આવશે. અને હાલો અત્યારે તો શેનું વાળનું શાક રોટલી ગોળ લેવો
વાલનું શાક ગોળ તો ખાતો નથી, લઈ શું કરું?
એવું છે.
એ કે કાંકરી છે.
કાકરી આવતી એટલે કેવું પડે મારે, સબસ્ક્રાઈબ કરી નાખો.
કરો, શેક કરો, લાઈક કરો.
આ તો વાકો વાકો લેવાતો હોય તો વાકો લાવો ને મિત્રો, તો માથું દુખવા માંડે શરદીના કારણે. શરદી ફૂલ થઈ ગઈ છે.
હવે તમે કાંઈક સબસ્ક્રાઇબ કરો તો એ નીંદ તો બંધ થાય.
હા, સબસ્ક્રાઈબ કરો તો નીંદવાનું મન કરી દે. હાલો હવે થાકી ગયા નીંદી નીંદી.
હા, સરપ્રાઈઝ કરો તો કાંઈક એને કાટી ઓછી તો નીંદ તો બેહે ઘેરે.
કાહાટી હોય છે. હાલો હવે સર મસ્ત બપોરા કરી લઈએ. ચાલો ખાન પીન મસ્ત બપોરા કર્યા, મજા આવી ગઈ. હવે છે ને પાછળ થમેલભાઈ બનાવી નાખી છે. મમ્મી જો એક ઓલીને ક્યાં પડી ગયા છે, હો ક્યાં ને ક્યાં દેખાય છે તમને. એક ઓળ લીધી છે, એક ઓળ માર લેવાની છે. હાલો સામેથી મને લેવડાવશે. ખટારાભાઈ વાળા વ્યો ચાલ ફટાફટ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, ફટાફટ કામે લાગી જાય મિત્રો. હજી કેટલી ઓળ બાકી છે આથી? આ ખાલી ઓળીની ખાલી 15 છે, એટલે હજી 3 લેવાની, એટલે હજી 12 બાકી છે. ના એટલે આને પછી 11 રહી, કેમ કે ચોથી લેવાય છે હજી 11 રહી ને પછી ઓલ બાજુ લગભગ 10 જેટલી છે, એટલી 25 જેવી ટોટલ થાય છે. પાછળ મળામણ બાકી છે, આખો બધું બાકી છે કામ કરવા માટે. ફટાફટ, બીજી કાંઈ નહીં, ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરો ફટાફટ. Bye bye, please subscribe. ચલો 4:30 વાગ્યા છે અત્યારે, ચા પાણીનો બ્રેક આવ્યો છે. પપ્પા પણ આવી ગયા છે, બળદ પણ હાંકવા માંડ્યા છે. જો આમાં છે ને થોડી રાપડી વધારી છે મિત્રો, તો અહીંયા લગી હાલતું હોય ને અહીંયા લગી હાલે, તો અહીંયા લગી તો અહીંયા લગી હાલે, એટલે નીંદવું ઓછું.
તો હું વાર લાગે, આ પાળામાં જ વાર લાગે.
હે આ પાળા બહુ વાર લાગે અમારે. તો ચા પાણી પીવે છે મસ્ત. જો તમને વધારો આટલી વધારી છે, જો આટલી આટલી છે વધારી છે, જો આટલી આટલી વધારી છે મિત્રો, એના કારણે થોડો અમારે નીંદવું ઓછું. હાલો ચા હું ગરમ કરીને આવો તો ધુમાડો થાય. તો મિત્રો હાલો હવે છે ને 5:45 થઈ ગયા છે ને, અમારે છે ને મહેમાન આવે છે, મોંઘેર મહેમાન દીદીને આવે છે, કાળુ જીજુની બધાય. તો અમારે ત્યાં વહેલા થોડું ઘરે જવું પડશે, કેમ કે રાંધવું પડે બધું એવું કરવું પડે. હું મમ્મી 5:30માં તો ઘરે છે, ઘરે જઈએ છીએ અને પપ્પા તો હજી હાંકવાનું ચાલુ જ છે. અને 8મો સા હતો, અધૂરો થોડોક રહી ગયો છે, કાંઈ વાંધો નહીં, હવે કાલે લઈ લઈશું. કાલે દીદીને લગભગ ઘરે આવે તો શું ખબર, કાલે ખબર પડે, રોકાય તો મદદ કરે તો થોડી ઘણી. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ છે, ફટાફટ ઘરે જઈએ. હાલો અને થોડું ઘટાણું ને એવું બધું કરતા આવીએ. હાલો અત્યારે તો આ ઇવનિંગનો આવો નજારો છે, તમે જોઈ શકો છો. તો વાહ, ઘરે આવ્યા ને તમારે જો હજી હું તો ગામમાં ગયો અને અમારા દીદીને આવી ગયા છે. જો અમારે ભીખુભાઈ લેતા આવ્યા છે, દેવાંશીને આવ્યા છે. હા હા, એક દીકરો રોય રોય કરે છે. આ જો સીતારામ, આવો આવો મહેમાન, કેટલા દિવસ પછી આવ્યા? આવો એટલે હિતુ અમારે
રામ રામ કે દે મામા, સારું છે કે
કેમ છે? એવું છે, વાહ મળી ચાલો.
લે મામાને મળી લો.
વાહ કાળુ, ઓ વાળું, હારો હારો ઉભા રે 1 સેકન્ડ.
શું કરે?
કેસે હો આપ? બઢિયા ના?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ? આવો આવો દી.
માતા એ વાડી હાકી હાલતા.
એવું છે તો એ
અલી હિતો ઓય ઓય ઓય, મારે હિતુડા, મારા
મામા મામા મામા.
હાલો પાણી બાણી દઉં અમારા મહેમાનને, મોંઘિયારા મહેમાન આવ્યા છે તે.
કિતુડા. શું કરો કહું?
શેડા નીકળી ગયા.
જેના નીકળી ગયા.
એવું છે.
તે ધરતી તો
હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ. હું હનુમાન દે તેલ ચડાવતો હતો, હું તેલ ચડાવતો હનુમાન દે ફટાફટ. યો કુપાલ દીકો રોવા મળ્યો. મિત્રો હાલો મંદિરે પહોંચી ગયા છે. એક બાપુ છે આપણે, પછી આપણી વારી. હાલો જય હનુમાન દા. હાલો મસ્ત હનુમાન દા તેલ ચડાવી દી. જય હનુમાન દાદા. તો બાપુ દીવો ને એવું કર્યું, આપણે તેલ ચડાવી દી. જય હનુમાન દાદા, ભૂલશું માફ કરો હનુમાન દા. જય જય હનુમાન દાદા, ભૂલશું માફ કરો. જય હનુમાન દાદા, ગુનો સારું કરો હનુમાન દા. તો મિત્રો હાલો મસ્ત હનુમાન દા તેલ ચડાવી આવ્યો ને અમારે તો હિતાંશી બેન જો અત્યારે આ શું કર્યું છે હિતુ? આ હું ચાંદલો કર્યો કેનો? હનુમાન દાદા વાર છે તિલક કર્યું. આઠ. હાલો ઠંડી ભાઈ હવે તાપ આવી આવો આપણે. હાલો લે લ્યો ચપ્પલ.
હાલો.
સીતારામ દાદુ, શું હાલે?
સીતારામ સીતારામ. ચા પાણી પીધો છે, મજા છે.
એવું છે આ દાદાને
ચા પાણી પીધો. આ મહેમાન આવ્યા, છોકરો કે દાદા હાલો ચા પીવા, તે ચા પીધો. અરે હું આનંદ આવી ગયો.
શું વાત છે?
દાદા હાલો ચા પીવા, કે હા, કહું મજાનો મજા આવી ગઈ.
વાહ દાદા, અમારા દાદા તો એક્સપર્ટ છે બોલવામાં.
હા, એ છોકરો કે દાદા ચા પીવા હાલો.
અને અમારા દીદી જો એ રોટલી વાળી કરે છે ત્યારે બનાવવા મીડ્યા છે મમ્મીની મદદ કરવા.
હાલો રોટલી બનાવવા.
હાલો
મમ્મી શાક બનાવ, હું રોટલી બનાવું.
હાલો ફટાફટ બનાવી નાખો. હાલો
આ બનાવી નાખી, 5 મિનિટમાં આવી.
શું લઈને આવ્યું હિતુ? અરે વાહ, બોર લઈને આવ્યું મામા હાટું. વાહ હિતુ વાહ, અમારે હિતુભાઈ જો બોર લેતા આવ્યા છે. અરે હાલો બોર ખાવા. બહાર છે બોર? કેટલા લેવા? બહાર છે? પપ્પા લેવા? વાહ દીકા, એ પપ્પા લેવાય કે. હાલો બોર ખાવા મિત્રો.
તમને દેવા આવી.
મને દેવા આવી એક મામા આલ્યો બોર. કાજી કા ખાવા હાલો, દેવાન છે બધા ખાવા હાલો. તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે અને એમાં મમ્મી અત્યારે મહેમાન માટે બનાવે છે ચા.
હા,
જો ગરમા ગરમ બનાવી છે અત્યારે.
સા પી લ્યો. હાલો
હાલો પી લ્યો ચા. હાલો પીવા કે ચા
સા, હાલો સા પીવા મિત્રો.
આપણે ક્યારે પીતા થોડી ક્યારેક હોય તો સાખી લઈએ. ક્યાંક બહાર ગયા તો કોકને દુઃખ ન લાગે એટલે મારે ચા કેમ પીતો, થોડી કેવા પી લઈએ આપણે માન રાખવા હાટું.
પી લેવાનું, માન દેખ લેવાનું.
તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં.
જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો બાય બાય બધા. જો રામાયણ હાલે છે મસ્ત મજાને રામાયણ. હમણાં અમે સર્ચ કરતા કાળો અમે 38 વર્ષ થઈ ગયા છે, જૂની રામાયણ ઉતારેલી છે એને 38 વર્ષ. અમે હતા બધા ચેકિંગ એવું બધું કરતા, વાત કરતા હતા પપ્પાને બધા. પપ્પાને બહુ ઇન્ટરેસ્ટ છે રામાયણમાં જોવાની, મજા આવે. ચાલો મળે કાલ નવ વ્લોગમાં. જય માતાજી મિત્રો. ફટાફટ હતા ને બધા મહેમાન હશે એટલે આનંદ આવે છે. Bye bye bye.